નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study in Gujarati YouTube channel આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજનો પ્રયોગ છે જેનો હેતુ છે ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની જરૂર પડે છે તે દર્શાવવું. આ પ્રયોગ છે, એની આકૃતિ પણ તમને અહીંયા સ્ક્રીન ઉપર દેખાય છે. એનો હેતુ શું છે આપણે જોયું કે ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની જરૂર પડે છે તે દર્શાવવું. સાધન સામગ્રીની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો સાધન સામગ્રીની અંદર કાચનો ગ્લાસ જે તમને અહીંયા આકૃતિમાં નીચે દર્શાવ્યો છે એવો લેવાનો છે, પારદર્શક હોય એ, અને એક સેલફોન. ત્યારબાદ ત્યારબાદ તો કે આકૃતિ છે એમાં નામ નિર્દેશ કરેલું છે, તમારે પણ કરવાનું છે. બાજુમાં આકૃતિ વ્યવસ્થિત દોરવાની છે. ચલો, કાચનો ગ્લાસ અને સેલફોન. ઓકે, ત્યારબાદ પદ્ધતિ જોઈએ. પદ્ધતિ એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો પદ્ધતિ એટલે પ્રયોગ કરવા માટેની રીત ક્રમશઃ. તો એ ક્રમશઃ રીતમાં સૌપ્રથમ ધાતુ કે કાચનો એક કોરો ગ્લાસ લેવાનો છે. તમે આગળ મેં વાત કરી પારદર્શક લો. પારદર્શક એટલા માટે કીધું મેં કે તમને દેખાય. હવે ધાતુ કે કાચનો એક કોરો ગ્લાસ લેવાનો છે. એ કોરો ગ્લાસમાં પાણી હોવું જોઈએ નહીં. તેમાં સેલફોન મૂકો. તમારા મિત્રને બીજા સેલફોનથી આ ફોન સેલફોન પર રિંગ કરવાનું કહો. રિંગ ધ્યાનપૂર્વક તમારે સાંભળવાની છે. હવે ગ્લાસની ધારને તમારા હાથ વડે બંધ કરી દો. પછી શું કરશો? અને તમારા મોંને તમારા હાથની વચ્ચેની જગ્યા ઉપર મૂકો. તમારા મિત્રને ફરીથી રિંગ કરવા કહો અને ગ્લાસમાંથી હવા ચૂસતા ચૂસતા રિંગને સાંભળવાનું છે અને અવલોકન કરવાનું છે. તો અવલોકન કરતાં તમને શું જણાશે? તો કે અવલોકન કરતાં તમને માલુમ પડે છે કે શરૂઆતના ગ્લાસ માટે સેલફોનની રિંગ વધુ સંભળાતી હતી. જ્યારે ગ્લાસમાંની હવા ચૂસતા જઈએ તેમ સેલફોનના રિંગનો અવાજ ક્રમશઃ શું થઈ જતો હતો વિદ્યાર્થી મિત્રો? મંદ થઈ જાય છે. એનું કારણ શું છે? તો એનું નિર્ણય એ મળે છે કે ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની જરૂર છે. હવા પણ એક પ્રકારનું માધ્યમ છે. ગ્લાસમાં ગ્લાસમાંની હવા દૂર થઈ જાય ત્યારે ગ્લાસમાં હવાનું માધ્યમ ઓછું થઈ જાય અથવા તો નહિવત થઈ જાય, એના કારણે તમને અવાજ છે સંભળાતો ઓછો થઈ જાય અથવા સંભળાતો નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ પ્રયોગ છે, તમારા પ્રયોગ પોથીમાં સુવર્ણ અક્ષરે લખવાનું છે. ત્યારબાદ આપણે જ્ઞાન ચકાસણી જોઈએ તો જ્ઞાન ચકાસણીની અંદર તમને સૂચના આપી છે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમશઃ ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો છે કે મનુષ્યના કાન માટે શ્રાવ્ય મર્યાદા કેટલી છે? તો શ્રાવ્ય મર્યાદા વિદ્યાર્થી મિત્રો અહીંયા છે વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ સુધીની.
ચાલો, બીજું છે ધ્વનિની પ્રબળતાનું એકમ કયો છે? તો ધ્વનિની પ્રબળતાનું એકમ છે હર્ટ્ઝ. ત્રીજું છે ધ્વનિનું પ્રસરણ શામાં થઈ શકતું નથી? તો ધ્વનિનું પ્રસરણ છે શૂન્ય અવકાશ હોય એમાં ધ્વનિનું પ્રસરણ થઈ શકે નહીં. બાકી દરેક પદાર્થોમાં, ઘન પદાર્થો, વાયુ પદાર્થો અને પ્રવાહી પદાર્થો બધામાં થઈ શકે, શૂન્ય અવકાશમાં ન થઈ શકે. નેક્સ્ટ, આવૃત્તિનો એકમ કયો છે? તો હર્ટ્ઝ. આવૃત્તિનો એકમ હર્ટ્ઝ છે. પુરુષોમાં સ્વરતંતુઓ લગભગ કેટલા આવેલા કેટલા લાંબા હોય છે? તો વીસ એમએમ જેટલા લાંબા હોય છે. નીચેનામાંથી કયા માધ્યમમાં ધ્વનિ ખૂબ ઝડપથી પ્રસરણ પામે છે? તો લોખંડની અંદર. ઓકે, એમાં એ લોખંડ માધ્યમ એવું છે કે જેમાં ધ્વનિ છે ખૂબ ઝડપથી પ્રસરણ પામે છે. જ્ઞાન ચકાસણીની અંદર બીજો પ્રશ્ન આપેલો છે, ખાલી જગ્યા પૂરો. તેમાં પેલી ખાલી જગ્યા છે એક કંપન પૂર્ણ કરવા માટે લાગતા સમયને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? હર્ટ્ઝ કહેવાય. બીજું, જો ધ્વનિનો કંપ વિસ્તાર બમણો થાય તો પ્રબળતા ખાલી જગ્યા ગણી થાય તો ચાર ગણી થાય. ત્રીજું છે જે તમારા સ્વાધ્યાય પોથીમાંય નથી ને મારા પ્રયોગમાંય નથી. તો આ વીડિયો બદલ જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયોની અંદર નવા હેતુ સાથે ફરી મળીશું. Thank you.